રાજકોટ જીલ્લાના ધોરાજીમાં ધોધમાર વરસાદને પગલે ગામમાં જળબંબાકાર જેવી સ્થિતિ. ધોરાજીમાં આજે વહેલી સવારથી જ ધોધમાર વરસાદ શરૂ થયો. ધોધમાર વરસાદને પગલે ધોરાજી નગરપાલિકા સંચાલિત સ્મશાન ગૃહમાં ભરાયા વરસાદી પાણી. સ્મશાનમાં ભરાયા પુષ્કળ પ્રમાણમાં વરસાદી પાણી. સ્મશાન રોડથી લઈ અને રામપરા વિસ્તારના રસ્તા ઉપર ભરાયા વરસાદી પાણી. સ્મશાન રોડ પર પાણી ભરાતા રામપરા તરફ જતા લોકોને હાલાકી. સ્મશાનમાં પાણી ભરાતા હોવાને અંતિમ સંસ્કાર માટે આવતા લોકોને હાલાકી. મરણ પહોંચી લેવા આવતા સ્વજનોના સગાવાલાને પણ હાલાકી. રિપોર્ટર આશીષ પાટડિયા, ધોરાજી.
તમારું નામ અને વિગત.
મુકેશભાઈ સવજીભાઈ જેસવા.
શું કહેશો?
ઓપરેટિંગ કામ કરું છું સ્મશાનમાં.
સ્મશાનમાં કેવા પાણી ભરાવાનું?
સ્મશાનમાં પાણી ભરેલા જ છે.
શેના કારણે?
વરસાદના કારણે.
કેવી મુશ્કેલી મુશ્કેલી?
ડાગુને આવવામાં વધારે મુશ્કેલી પડે છે.
અંતિમ સંસ્કાર કરવા હોય તો લોકોને કેવી હાલાકી થાય છે?
અમુક અમુક માણસો પડે છે ગારાના હિસાબે એને.
અત્યારે કેવા પાણી ભરાયેલા છે સ્મશાનમાં?
અત્યારમાં જાજુ સ્મશાનમાં પાણી ભરેલું છે.